જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો આપણો ચેલેન્જ વિડીયો છે, પાણીમાંથી ચાવી ગોતી તાળું ખોલો અને ઇનામ જીતો. તો બળુબા, પેલા કણ જોઈ લો, રોહિતના હાથે બાંધવામાં આવ્યું છે તાળું, બરાબર? બે બે જણાની ટીમો પાડવાની છે. તો રોહિત હંગાત હાલ આપણો માણસ છે શ્રવણ, બરાબર? શ્રવણ, આ બાજુ આવી જા. જો, હવે શ્રવણ પડશે પાણીમાં, આમ પાણીમાંથી ચાવી ગોતી અને રોહિતના હાથે જે તાળું છે એનું તાળું એને 2 મિનિટની અંદર ખોલવાનું છે, બરાબર? 2 મિનિટનું ફિક્સ ટાઈમિંગ છે અને ત્રણ વિજેતા કરવાના છે આપણે, ત્રણ ટીમો, બરાબર? પહેલા નંબરને 1500 રૂપિયા છે પહેલા નંબરની ટીમને કરશે, બીજા નંબરની ટીમને 1000 રૂપિયા અને ત્રીજા નંબરની ટીમને 500 રૂપિયા ટાઈમર ઉપર, બરાબર?
બરાબર, રેડી.
અને હવે બીજી વાત કે શ્રવણ જેવો પાણીમાં પડશે એટલા રોહિતને ગીત ગાવાનું ચાલુ કરવાનું છે. જેટલી ગળા એને ચાવી ગોતી અને તાળું ના ખોલી રહે એટલી ગળા. કોમેડી ચેલેન્જ છે, બરાબર?
Ready, ready.
ચલો ભાઈ, રેડી? રેડી. ભાવ, ચાવી નાખી દે.
ચાવી નાખી. હું તો હમણાં રોહિત હતો, હતો નહીં.
ચલો, રેડી, સ્ટાર્ટ.
ધીમે ધીમે પડજો.
ધીમે ધીમે, ઉતાવળ નહીં. હા, એ રોહિત, ગીત ગા, ગીત ગા.
तुमसे मिलके
હેડો.
તો યાર મને
બીજા કોઈ બોલશો નહીં.
શું ગાવાનું યાર?
જલ્દી ગા કે રોહિત.
શું ગાવાનું યાર?
ના, ગમે તે ગા, ગમે તે, ગમે તે ગીત તો ગાવું જ પડશે.
એનું દિલ ખુશ કરવા માટે, એને હાળવા માટે ગા.
હિન્દી ગીત ગા, હિન્દી.
જે ગાતું તારું, હિન્દી, ગુજરાતી.
तुमसे मिलके तो ये
અલ્યા, तुमसे मिलने को दिल करता है એમ.
दिल करता है.
કદી હિન્દી ગીત પૂરા નહીં આપણે. હા.
ઓહો, तुमसे मिलके.
આબરૂ કાઢી.
અલે યાર.
ગમે તે ગા, બીજું બદલ તો ખરી.
ગુજરાતી ગા.
ગુજરાતી ચી કહું?
પેલું સ્ટુડિયો ગાય તે
હા, એ રહ્યું.
હા, આપણે ભરત.
ઓલી રાધડી રે, તારો મલક મારે જોવો છે. અરે સરવણે, જલ્દી કરજે.
ટાઈમર પૂરો થઈ જાય એટલે આઉટ જ કહેવાય ને.
તારો મલક મારે જોવો છે, ઓ ઓલી રાધડી રે. એ સરવણ, જલ્દી.
એટલે ગીત તો પૂરું કર, બોલ રા. ગીત ગા, ગીત ગા. તારા હાથે.
તારા તે ગામના છે માળે એક દી જાજે રે જાન લઈને આવું. ઓ.
તારા તે ગામને શેમાળે એક દી જાજે રે જોન લઈને આવું હો.
એક બચા.
મારા હૈયાની રાણી.
મારા હૈયાની રાણી તને અંગે ઓઢાડવા પાટણથી પટોળા રે લાવું.
અંગે ઓઢાળવા. સ્ટોપ થઈ ગયો શું?
પટી ગયું.
ટાઈમર સ્ટોપ થઈ ગયો, આઉટ ના કહેવાય યાર.
હા, પટી ગયું, પટી ગયું.
હા.
આ ટીમ વિજય. હવે તાળું લે ભાઉ, એક્સ્ટ્રા ચાવી.
આમાં સરવણીએ કોઈ કર્યું નહીં. નાહવા માટે સ્પેશિયલ પડ્યો.
પેલા ચાવી ના મળી. હા.
નાહવા માટે સરવણે સ્પેશિયલ પડ્યો.
પણ તું ગીત યાર પૂરું ના કર્યું કે ગીત.
પડી કે આ તમે ચાવી નાખો ને એટલો વાર તાળું ને એની વાત ધ્યાન રાખજો, ખબર પડી જાય.
કશું કોઈને ના પડે ગેડા.
તો હવે બીજા નંબરની ટીમ આવી છે. બીજા નંબરની ટીમમાં આપણે કિશન અને શ્રવણ બે જણા છે, બરાબર? કિશન ના વકન તાળું બધીને બેહાર્યો છે અને શ્રવણ જાહે ચાવી ગોતવા.
બરાબર, રેડી રેડી.
તાકો. ના કહું એટલે.
ચલો.
ચલો, રેડી, ફરી જાય, સ્ટાર્ટ.
ચાલુ કરો કિશન ગીતો.
ગીત ગાઉ?
હા, ગીતો ગો. હારા ગાજો પાછા.
હે વાતો કરે વાયડા, કરી બતાવે ભાયડા, બોલીને ફર
ગા, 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 ગા.
ભૂલી ગયો.
બીજું ઉઠાઈ લે.
ભૂલી ગયો.
તાર મેન કોમેડી કેટલા છે તાન ભૂલી તો એમ જ. બીજું ગા.
હે ભૈયે ના હોય ભાઈ, નહીં, ગીત યાદ નહીં આવતું.
રવા દે, તું ભાગલા કરાઈ દે, નહીં થતો હોય તો.
ભૂલી જવું.
અરે હુના હુના આપણા ગાતા હોય ને નિરાશી જાહેરમાં ના ગઈ ગઈ. હેલો હેલો, ટાઈમ જાય, ચાલુ રાખ. જ્યાં વળે ચાલુ રાખ તું તાર.
ચાવી કોઈ જડાય એમ જ નહીં.
તો ના દેખાય સરવણ. સરવણ મોય તળિયે છે. તમે શાંતિ રાખો, એની રીતે ગોતવા દે જેમ ગોતે.
જેમ ગોતો એમ ચાવી ગોતવાની છે.
કિશન, તું ગીત ગાવાનું ચાલુ રાખ ભાઈ. કિશન ગીત નહીં ગાતો તું.
કિશન તો બેહી રહ્યો. યાદ કર, જે આવડે ગઈ લેવાનું લે. તું તાર ઘાયલ વાળું આવડતું તો ગઈ લે.
તો કેટલાય કોઈ.
કશો વાંધો નહીં.
ના, હારત ગાવાનો.
રેડી.
લાય લાય લાય, ટાઈમર ચાલુ હે.
જલ્દી જલ્દી જલ્દી.
કમ્પ્લીટ ખુલે. 1:25:28. શાબાશ.
1:25:28, જોરદાર. 1:25:28.
અરે વાહ.
ચલો કનેડી ભાઈ.
હવે આયા ભાવેશ ને વિપુલ.
બે ભાઈ આયા લે.
તું ભજંગા, તું ભજંગા
નહીં ગાવા, તારા પણ રહેવાનું.
હું અંદર પડું.
લા ચાવી.
ના, ભજન ગાવું પડે. તું ગોય છે ના ગોય તારા.
ભજન ગા, ખાલી બે લીટી ગઈ.
તો આયો.
તારા સુર કાઢીને ગાવું પડશે, ભલે તો બે સુર.
તો હવે ત્રીજા નંબરની ટીમ આવી છે અને ત્રીજા નંબરની ટીમમાં છે બે હગા ભાઈઓ, વિપુલ અને ભાવેશ. બરાબર? રેડી, સ્ટાર્ટ.
ચાવી નાખી.
આવો રે. ચલો.
ચાર નાખી દીધી લ્યા. આવું બધા વખત નતું કર્યું.
સ્ટાર્ટ.
જાણે એમ જોવાનું ના કઈ દીધું. પેલો ના હે ચાવી નહીં ગુતી કે કશું નહીં કરી. ભજન ગાય.
ગાવ શાંતિ.
ના, ના, એ દિલા.
બરાબર.
એ ભાઉ, પોણી બહાર આવે બધું.
તો ગાતા નહીં તો શું કરીએ?
યાર, તમે તો આવ યાર. આ આપણે મનોરંજન વસ્તુ છે, આમાં ના શરમાવાનું હોય.
રોહિતે તોય ગાયું મારે છે.
જે આલ્યા વાગે ભજનના ભડાકા ભારે મેલી દે મનવા મારા તારા મેલી દે, ગમે તે ગાતું તાર.
એ કોમેડી. ભજનમાં માઇક હોય યાર.
ના ચાલો વિપુલ, આવું.
પણ પેલો ચાવી ગોતત મને.
ચલો, એક મિનિટ.
આયો આયો આયો, બંકો આયો.
દોડ.
જોજે ટાટિયું ના ફાટે.
દોડ જલ્દી.
એક તેવી ઓગળી.
તાળું ખુલ્યું ને ઝડપી.
તું લાયો.
ના તાળું.
અરે ભાઈ, ભૂપતજી ડીકે.
તો હવે આયા છે ભૂપતજી અને ડીકે બે જણા.
તાળું જોઈ ગયું.
તને ખબર અહીંયા પડી એટલે હું નાહી નહીં જવાનો, ખાલી હો આધાર જ છે આ તો.
તો ચાવી મેલાઈ ગઈ છે.
પાછું વાંકવાનું છે ને એમાં.
એટલે આવામાં તો પીન વાળો પટ્ટો જ લવરાય, ફટ કરતો તાળું પેલું થઈ જાય. અમુક અમુક વસ્તુ દોરડો બોરડો હા, એવું જ રખાય.
હોય તો હારી
ફટ કરતો એ પારા આમાં વાર થઈ જાય બહુ. જોશે ને.
નીચે બેડો ઠંડો આ કડું ચડી ગયું.
હવે બધા વખત બોજી છે એટલે નકર ખાલી બે હાથે પકડીને લબડાયેલું તો એ ચાલે.
બસ.
ટાઈમ તો મારા ફાઇન.
ચલો.
સ્ટાર્ટ.
અરે પાણી ખાલી નહીં કરવાનું.
ગેટ ગેટ
जीना यहाँ मरना यहाँ, इसके सिवा जाना कहाँ, कल खेल में हम हो ना हो, इसके सिवा जाना कहाँ. પછી બીજું ઉઠાઈ લઈએ હવે. એટલી એટલી કડી આવડે યાર.
Album change.
હા, એ સારું લાગે. ગાવાનું ચાલુ રાખો તમે, જે ગાવા હોય ચાલુ ને ચાલુ જ રાખો ગાવાનું.
Album change.
Album change કરું લે પોરા કી યાર. એ ગીત યાર યાદ કરીને બેસી રહ્યો છું, ભૂલી ગયો.
જાડેરી જાન લઈને આવશે હરી.
જાડેરી આવો.
એક વિપુલ અંદર જતો
હું કઈ ના હતો.
હવે અંદર જા.
લ્યો.
ચાલ, એક મિનિટ.
અરે ભાઈ, ખટક રાખજો ભાઈ, જલ્દી દોડો દોડો.
ચો જડી નહીં લે.
ચાવી તરતી હતી, હાલત જઈ અંદર.
ખાલી મેણીએ પગે ના બુઘડતા ખાલી વરાળ.
એ રીતે નહીં બુગડતો. હજુ મગજ વાળાને ખાસ કહેજો.
ના ના, કઈ શું કરે, પગ પેલો બુઘડ.
કહેતો તો મન જવા દે અંદર.
ભૂપત, તું ગીત ચાલુ રાખ કે.
અરે હું ગીતે યાદ ટાઈમર તો થઈ ગયું.
ના યાર, ગીત ભાઈ યાર. શું થઈ ગયું? તમે તાર ગાવાનું ચાલુ રાખ. એક આધું ગા, ગમે તે કડી ગઈ નહીં, પૂરું એન્ડ સુધી ગઈ નહીં.
નહીં આવડતું.
ભજન ભજન ગાઓ.
ભૂલી ગયો હું હાલ.
પેલું ગમે તે ભજન.
એટલે જાડીક નહીં.
નહીં જડી ને કાઈ ના ગયો.
હવે જડશે ને તો આવતે આવતે ટાઈમ થઈ રહ્યા, તારે 1:50 થઈ ગઈ.
પણ ત્રીજો નંબર તો છે કે જીક?
હા તો પણ ટાઈમરમાં
પણ આવતે આવતે ટાઈમ પૂરો થઈ જાય કે લે 54, 55, 56, 57, 58. ચલો ભાઈ, સ્ટોપ.
એમને એમ તારું રહેશે, એમને એમ રહેશે, એમને એમ રહેશે, બહુ છોડે નહીં.
લે ભાઈ, જે મોણા બાર આવી જજો, હડો.
ચલો, રેડી, સ્ટાર્ટ.
આએગી આએગી આએગી, ચાવી જલ્દી હાથમાં આએગી. ઓશો પાણી ખુલ્લે રહીને ફરજે તું, ચાવી જલ્દી લઈને આવજે તું.
ખૂણો જોઈને હેડજે તું.
ખૂણે ખૂણે ફરજે તું, વચમાં ઓશો ખોલજે, ચાવી જડી જાય એટલે લઈને બહાર આવજે.
2 મિનિટે આવે તો બંકો સારું છે. રેડી?
માથા વાગે ના.
ના આવે.
અમારા પાર્ટનર કોણ છે? જલુબા છે? અમારે જલુબા પડશે.
જલબા લાવશે ચાવી.
હા.
કબ आओगे, કબ आओगे, ચાવી લેકે કબ आओगे, આપકા इंतजार था.
અને મારા વખતે તો જબ્બર નાખી છે.
ચાલ, એક મિનિટ.
એક મિનિટ થઈ ગઈ છે હો, ફટાફટ.
આયો બંકો આયો.
હા.
ચાવી આજ એક ગોતવી કાઠી હંતાણી અંદર છે.
મોય જઈને વાયસો ખોલ.
કોઈ દેખાતું જ નહીં અંદર.
આ તો કલાક છે યાર.
હેડ હેડ જલ્દી.
હજી તો બંકા પડ્યા એટલે.
હજી ત્રીજો નંબર નહીં નીકળે એટલી કલાક કોઈ ના કહેવાય.
ફૂમતે પડ્યા હજુ. દેખાતું જ નહીં યાર. કેટલો ટાઈમ થયો?
વચમો હશે, વચમો.
ઓ.
ત્રીજો નંબર હજી નહીં નીકળ્યો એટલે
આવતે આવતે ટાઈમ થઈ રહ્યા, ચાવી લે.
ચાવી તાળું ખોલતે ખોલતે રાત થઈ જાય.
પેલું મગજનું તાળું ખોલો ને પછી આઈને હાર્યું તાળું ખોલો.
હાલ તો બે બે બંધ છે, મગજ નહીં બંધ છે.
53, 54, 55, 56, 57, 58, 59, સ્ટોપ. ઈકણ હશે.
આય કમાય, હું હાથે ખોલી નાખું તાળું.
તો હવે આયા છે ફૂમતાડજી અને અભિક બે જણા. તો જોઈએ આ બે જણામાંથી કોણ જીતે છે. મફુકાની ટીમમાંથી કોઈ જીત્યું નહીં, તો તાળું બધી જઈએ ફટાફટ.
તાળું બાંધી દો ભાઈ.
બુવાજી આવી ગયા છે. શું બુવાજી?
સ્ટાર્ટ.
તોડી નહીં નાખવાનું.
બાબુ એવી રીતે હેડ પેલા યાર, તો ખબર નહીં પડતી એવી રીતે.
એમ તો હાટક ચાવી ચળકતી ના હોય ઉપર, અધર તે દેખાય પાછી.
વસ્તુ એક બહારથી દેખાય છે પણ અંદરથી
અંદરથી ના દેખાય.
બહારથી દેખાય, હળવા હળવો ગોત. પોણી ના હલાય.
એને ખાલી હા બહારથી દેખાય.
ઓય, ગીત ગાઓ, ગીત ગાઓ.
મેં કીધું કલાકાર.
એ કલાકાર છે લે.
હેડ હેડ, તારું પેલું 1 મિલિયનમાં પહોંચી એ રીત ગઈ લે.
સપનું હા.
હેડ.
તમારા નો એટલે ઉઠાય.
ઓ તમારા નોમના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં. હો હતી દિલની મારા રાણી, જાહે પાર કે હવે પરણી. એટલે ગોત જલ્દી.
પ્રોગ્રામ કરવાનો આખો.
ચલો, એક મિનિટ થવાય.
બધા પેલું ઉઠાય તો રાગમાં હજી એટલે સપનું તો સપનું થઈ ના જાય એવું છે.
ચાવીનું સપનું, સપનું તો સપનું જ રહી જાય એવું જ લાગે છે.
સપનું રહી જાય, વાત સાચી છે.
સપનું રહી જાય.
હવે કોઈ નહીં કરી કે.
પાણી ઘાટા.
અમે જબર ના ગોતી તા.
એ તો નાયો તો.
ગોકી લે.
અરે સિંગર થઈને બંધ કરે યાર તું.
हो याद आ गई तेरी याद आ गई, याद आ गई तेरी याद आ गई, आते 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 तेरी याद आ गई, जाते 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 मुझे तू रुला गई. એડ કે લ્યા.
હવે એનો નાવા છે.
આવા છે ઘૂમતા એ રહ્યો.
ચલો, એક 50.
ટાઈમ ગયો.
ટાઈમ બગાડે.
આજા બગાઈ જાય પેલા કાળા દિક્કત નહીં
બે જગ્યાએ એક જ ઊભો હતો.
કોણ આવ્યો હવે?
એ જ ગયો.
જાતે પેલી કન જો તો 40 સેકન્ડ. સ્ટાર્ટ.
હેડો ગીત ગો. આ તો ઈમાનદાર નીકળે હાવ લે.
એના પગ ના ઉતા હતા.
ચાવી નાખતો હું વિડીયો બંધ કરી દીધું હતું, ખબર જ નહીં. હંતાડી ના એટલે વધુ ના એટલે બતાવવી પડે વિડીયો ચાવી ચાવી જગ્યાએ.
એ ગીત ગો લે.
ગીત ગાઈ.
અંતાક્ષરીમાં ગાતા હતા ને એના બંધ મજા ના આવે યાર. અંતાક્ષરીમાં નતા ગાતા.
દરેક માણસને એક કડી ગાવાની જ ગમે તે, પણ એક કડી ગઈ નાખવાની, એક કડી ગઈ નાખવાની એટલે આવી જાય.
મોડ પે લાઈ હેડ તું તાર.
આપણે એક ગોયલો.
અલા ડૂબી ના જો લે.
मिलने है मुझसे आई फिर जाने क्यों तन्हाई मोड़ बहलाई
જલ્દી ઉતારો કા ચાવી જલ્દી.
हया खुदा से इस पल मेरी लड़ाई किस मोड़ पे
1:50.
એક
50.
એક પતા ને લે.
એક મિનિટ.
એટલે 1.050, એક જ મિનિટ એમ.
માને એક
100050 ચલુભા.
હા, એવી રીતના બોલજે. એક પતા એટલે એક પતા.
50 પોઈન્ટ.
તો હવે આવ્યો છું હું અને બાસ્કુજી.
બરોબર, તમારો નંબર આવ્યો ભેગો. પાક્કો. બાકી અંદર તો ગમે તે લાવશે. જીવડો.
એ તો યાર હવે નક્કી ના કહેવાય આપણે હાલ તો. બાસ્કુજી હોય પણ હા, મહેનત સાચી કરી, કંઈક નાવા પડ્યા તમે તમારા જેવા નહીં મફુ કાકા જોડે રહીને હરાયા.
હા યાર, હું મહેનત કરું પણ ઝડતી ને મને પાણી.
ચલો રેડી.
મહેનત એક મિનિટ થઈ જાય પછી મહેનત ના થાય.
સ્ટાર્ટ.
કિનારે કિનારે પર ગયો બસ.
એક સેકન્ડની અંદર બાસ્કુ ચાવી
આરો લાવશે તો એક મિનિટની અંદર લાવશે.
નહીં લાવે તો 2 મિનિટે નહીં લાવે.
એ ગીત તો ગો.
આયો ચાવી લઈને આવ્યો છો.
જલ્દી આવો. બાસ્કુજી છે બંકાને બધું જડી જ
આયો કે ના આયો?
આ તો ભાઈ મહેનત ના
ખુલી ગયું.
36.15.
વાહ બાસ્કુ વાહ, અમારા જેવા
નાઈસ.
મગજ મગજ બહાર ઉભા રહ્યા હોય ને એ કોઈ એક મગજ વાળો છે. તમારે બધાને મગજ ના
આવી ગયો.
સતે હોય બે વાતો કરીને બેહી રહે એવું ના હોય એને.
તમારા નાવા વાળા.
તો પહેલા નંબર છે આપણે જલુભા અને બલ્લુભાઈ, 36.15 સેકન્ડ, બરાબર. બીજા નંબરે અનિલ અને વિનુભા, કમ્પ્લીટ 1 મિનિટ, બરાબર. અને ત્રીજા નંબરે ભાવેશ અને વિપુલ, 1:23.19. રેડી?
હલો, જીત્યા તો ખરા ને.
જીત્યા એ મહત્વની વાત છે.
આવું નતું જીતવાનું.
હા, પહેલા નંબર
જીતવાનું હતું.
એ બીજા નંબર વાળા છે આ ભાઈ, ત્રીજા નંબર વાળા.
કેટલી નોટો?
તો જય માતાજી. આજનો આ વિડીયો વાયકણ પૂરું થાય છે, તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB fitness પાટણને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.